બગદાણામાં કોળી યુવાન નવનીત બાલધિયા પર થયેલા હુમલાનો મામલો હાલ સમગ્ર રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ મામલે ગઈકાલે વધુ એક વાયરલ ઓડિયો ક્લિપ વાયરલ થતા અને સતત વધતા જતા સામાજિક આક્રોશ વચ્ચે રાજ્ય સરકારે આ મામલે પોતાનું પહેલું સત્તાવાર નિવેદન આપ્યું છે. આજે રાજ્ય સરકારની કેબિનેટ મીટિંગ પૂર્ણ થયા બાદ સરકાર તરફથી પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ બગદાણા બબાલ મામલે નિવેદન આપતા મામલો ફરી ચર્ચાનો વિષય બન્યો છે. વિગતવાર વાત કરીએ તો બગદાણા બબાલમાં પીડિત કોળી યુવાન નવનીત બાલડિયાની ગઈકાલે વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં હુમલાખોરોને ધોકા અને પાઇપ જેવા હથિયારો મામલે વાત થઈ રહી છે. ઓડિયો ક્લિપમાં ખુદ ફરિયાદી નવનીત બાલધિયા ઉત્તમ નામના વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છે, ત્યારે હુમલાની રાત્રે કઈ રીતે અને ક્યાં હથિયારો પહોંચાડાયા હતા તથા વાયરલ ઓડિયો ક્લિપમાં આ ઉત્તમ નામનો વ્યક્તિ કોણ છે તે અંગે ફરિયાદી નવનીત બાલધિયાએ પોતે ટીના ગુજરાતી સાથે વાતચીત કરી ચોંકાવનારા ખુલાસા કર્યા છે. આ અંગે નવનીત બાલધિયાએ જણાવ્યું કે વાયરલ ઓડિયો ક્લિપમાં હું જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યો છું એ અમારા બાજુના ગામનો જ છોકરો ઉત્તમ બામણિયા છે, જે બગદાણામાં જ રહેતા અન્ય એક વ્યક્તિ અજય ભાલિયાનો મિત્ર છે. હુમલાખોર વ્યક્તિઓની ટોળકી દારૂના ધંધા સાથે જોડાયેલા છે અને આ છોકરાઓની પણ તેમનો એક હિસ્સો છે, જેથી તેઓ હુમલાખોર આરોપીઓને ઓળખે છે અને આ લોકો જ આરોપીઓને હુમલાના દિવસે 11 વાગ્યાની આસપાસ હથિયાર આપવા પહોંચ્યા હતા. વધુમાં પીડિત નવનીતે કહ્યું કે આ અજય ભાલિયાને જ પોલીસવાળા પહેલા પૂછપરછ કરવામાં માટે લઈ ગયા હતા. જો કે તેમની શું પૂછપરછ કરી અને શું નિવેદન લીધા એ અંગે મને કશું ખ્યાલ નથી. સાથે જ મારી પાસે સમગ્ર મામલે ઘણા બધા પુરાવા છે, જેનો સીધો જ તાર જયરાજ આહિર સાથે જોડાય છે. છતાં પણ પોલીસે કે એસઆઈટીએ હજુ સુધી મારું નિવેદન નોંધ્યું નથી, તેઓએ મારો કોઈ સંપર્ક કર્યો નથી. પોલીસે આરોપીને પકડ્યા છે અને તેમને બચાવવાનો પ્રયાસ કરે છે. જ્યારે આ મુદ્દે આગળ શું ના જવાબમાં નવનીત બાલધિયાએ ઉમેર્યું કે મને ન્યાય અપાવવા ગઈકાલે બે લોકોએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો, પરંતુ તે ન્યાય મેળવવાનો ખરો રસ્તો નથી. હવે સમગ્ર મામલે મારા સમર્થનમાં અહીંના બે તાલુકાના અનેક ગામના સરપંચો આવ્યા છે અને આગામી સમયમાં ત્રીજા તાલુકાના ગામના સરપંચ લોકો પણ મારા મને ન્યાય અપાવવા સમર્થનમાં આવવાની તૈયારી છે. જો મને 17 જાન્યુઆરી સુધીમાં ન્યાય નહીં મળે તો આ બધા સરપંચ લોકો એક સાથે રાજીનામું આપી દે. નોંધનીય છે કે આ બગદાણા બબાલ મામલે આજે કેબિનેટ મીટિંગ પૂર્ણ થયા બાદ રાજ્ય સરકારે પહેલું સત્તાવાર નિવેદન આપ્યું છે. સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ ગાંધીનગર ખાતે કેબિનેટ બ્રીફિંગમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ઘટનાની ગંભીરતા સમજીને તાત્કાલિક એસઆઈટી, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી છે. એસઆઈટી આ સમગ્ર મામલાની ઝીણવટભરી તપાસ કરી રહી છે. સમાજની લાગણી અને ન્યાયની માંગને ધ્યાને રાખીને તપાસ સોંપવામાં આવી છે.
આમ સમગ્ર મામલે પીડિત નવનીત બાલધિયાની ઓડિયો ક્લિપ વાયરલ થતા તેઓએ ફરી એકવાર લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર હુમલો કરાવ્યાનો આક્ષેપ કર્યો છે. સાથે જ એસઆઈટીની તપાસ પર પણ સવાલો ઉઠાવ્યા છે. ત્યારે સરકારે ખાતરી આપી છે કે એસઆઈટી તપાસ બાદ જે પણ દોષિત હશે તેની સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. જેથી હાલમાં આ મુદ્દો સામાજિક અને રાજકીય રીતે ગરમાયેલો છે.
જો વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.